વિસાવદરના પ્રેમપરા ગામે ગૌશાળા દ્વારા ભાડે રખાયેલી જમીનમાં અન્ય વ્યક્તિ દ્વારા પશુ ચરાવાતા ગૌશાળાના સંચાલકોને માથાભારે શખ્સોએ માર માર્યો હતો. ગામના સરપંચ રામભાઈ સોજિત્રાએ જણાવ્યું કે સમજાવટ છતાં ધમકીઓ મળતા આ માથાભારે શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારી અને ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
ભાઈ નરસિંહભાઈ સોજિત્રા, પ્રેમપરા સરપંચ. મારી પાસે કાલની પરમ દિવસ કેશુભાઈ અને ધરમસિંહભાઈ એના મોટાભાઈ, બે ભાઈઓ મારી ઘરે આવી અને મને કીધું, જાણ કરી કે અમે ગૌશાળાના જે રાખેલ વીડી છે એમાં આપણા ગામના ગઢવી એટલે કે જીવાભાઈ પોલાભાઈ ગઢવી તે ભેંસું સારતા હતા. અમે ના પાડવાથી અમે ઉશ્કેરાઈ જાય અને અમને મારેલ છે જે, અને અમારે ફરિયાદ કરવી છે. એટલે માર મારેલો હતો એ મને બતાવ્યું. મેં વાત કરી કે ભાઈ આપણે એની પાસે જઈએ, એટલે કે અમને ખૂબ માર્યા, આની પહેલાં પણ માર્યા છે. આવી રીતની બનાવતી હોસ્પિટલમાં દાખલ થયા, ફરિયાદ થઈ ફરિયાદ થઈ અને કેશુભાઈની ઘેરે આવ્યા. ત્યારબાદ અમે પણ એની ઘેરે જઈ અને વાત કરી કે ભાઈ આપણે હવે ફરિયાદ થઈને આગળ પાસે આપણે સમાધાનની વાત કરીશું. પરંતુ કેશુભાઈને પાછી મને જાણ કરી, હું ને અમારા આગેવાન હરિભાઈ છે, અમે બે કેશુભાઈની ઘેરે બેઠા હતા ત્યારે વાત કરી કે આગળ ઘડીક પહેલાં આવી અને પાછી એવી ધમકી આપી ગયો કે હું મારે અને માર્યા છે ને હજી પણ મારે. એટલે હવે અમારે આવેદનપત્ર આપવું છે. ગામ અમે અમારા માટે નથી કરતા, અમે આ ગૌશાળા ગામ માટે છે ને ગામ માટે મહેનત કરીએ છીએ. અમે કોઈ પણ રૂપિયાનો એક રૂપિયાના સ્વાર્થ વિના અમે ગૌશાળાનું સંચાલન કરીએ છીએ અને અમારે આવી રીતે માર ખાવો પડે. આ માણસ અવારનવાર ગમે એને મારતો હોય તો અમને હોતે મારશે, આવી બીક છે અમને. એટલે એણે ગામ પાસે રજૂઆત કરી. ગામ લોકો આજે આવેદનપત્ર આપવા અહીંયા આવ્યા છે.